નમસ્કાર. આજે આપણે એક એવી મહાન પ્રતિભા વિશે વાત કરીશું જેમના માટે નંબર્સ એ ખાલી આંકડા નહોતા, પણ જાણે કે એક રમતનું મેદાન હતું. તો ચાલો શરૂ કરીએ આ અદ્ભુત સફર. આ જે ચહેરો દેખાય છે ને, એમને ગણિતના જાદુગર કહેવામાં આવતા હતા. પણ કેમ? એવું તો શું હતું એમનામાં કે આખી દુનિયા આજે પણ એમને યાદ કરે છે? ચાલો આજે આ જ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ. તો સવાલ એ છે કે આખરે આ ગણિતના જાદુગર હતા કોણ? ચાલો જાણીએ એમની ઓળખ અને એમની એ અદ્ભુત પ્રતિભા વિશે. જી હા, આ છે શ્રીનિવાસ રામાનુજન, ભારતના એક એવા મહાન ગણિતશાસ્ત્રી જેમણે ગણિતની દુનિયાનો નકશો જ બદલી નાખ્યો. અને એમની આ જ અકલ્પનીય પ્રતિભા હતી જેના કારણે લોકો એમને ગણિતના જાદુગર કહેતા હતા. અને સૌથી નવાઈની વાત તો એ છે કે રામાનુજનને ગણિતની કોઈ ફોર્મલ ટ્રેનિંગ મળી જ નહોતી. એ તો એક સેલ્ફ ટોટ જીનિયસ હતા. પોતાની જાતે જ ગણિતના મોટા મોટા કોયડા ઉકેલી નાખ્યા. ખરેખર માન્યમાં ના આવે એવી વાત છે, નહીં? એમની આ જ અદ્ભુત પ્રતિભાને સલામ કરવા માટે ભારતમાં એક ખાસ દિવસ મનાવવામાં આવે છે. ચાલો એ દિવસ વિશે થોડું જાણીએ. તો તારીખ છે બાવીસ ડિસેમ્બર, રામાનુજનનો જન્મદિવસ. વર્ષ બે હજાર બારમાં આ દિવસને રાષ્ટ્રીય ગણિત દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો. પણ સમજવા જેવી વાત એ છે કે આ ખાલી એક ઉજવણી નથી. એનો મુખ્ય હેતુ છે આપણી યુવા પેઢીને ગણિતમાં રસ લેવા માટે અને નવા સંશોધનો કરવા માટે પ્રોત્સાહિત કરવાનો. રામાનુજનની પ્રતિભા કેટલી ગજબની હતી એ સમજવા માટે એક બહુ જ ફેમસ કિસ્સો છે. અને આ કિસ્સો જોડાયેલો છે એક નંબર સાથે, એક હજાર સાતસો ઓગણત્રીસ. હવે સવાલ એ છે કે આ નંબરમાં એવું તો શું ખાસ છે? ચાલો જોઈએ. તો વાત એમ છે કે એ સમયના એક મોટા ગણિતશાસ્ત્રી જીએચ હાર્ડી હોસ્પિટલમાં બીમાર રામાનુજનને મળવા ગયા. હાર્ડીએ અમતા જ કહ્યું, અરે, હું જે ટેક્સીમાં આવ્યો ને એનો નંબર હતો સત્તરસો ઓગણત્રીસ. કેવો બોરિંગ નંબર છે. બસ આટલું સાંભળતા જ રામાનુજનની આંખોમાં એક ચમક આવી ગઈ. એમને તરત જ કહ્યું, ના હાર્ડી, એ બોરિંગ નહીં પણ બહુ જ રસપ્રદ નંબર છે. અને પછી રામાનુજનને જે કહ્યું એ સાંભળીને હાર્ડી તો દંગ જ રહી ગયા. રામાનુજનને કહ્યું કે સત્તરસો ઓગણત્રીસ એ દુનિયાનો સૌથી નાનો એવો નંબર છે જેને બે અલગ અલગ રીતે બે સંખ્યાઓના ક્યુબ એટલે કે ઘનના સરવાળા તરીકે લખી શકાય. વિચાર તો કરો, એક જ સેકન્ડમાં આવો જવાબ. અને બસ ત્યારથી જ આ નંબરનું નામ પડી ગયું હાર્ડી રામાનુજન નંબર.
જુઓ સ્ક્રીન પર, એકનો ક્યુબ એટલે કે એક અને બારનો ક્યુબ એટલે સત્તરસો અઠ્યાવીસ. બંનેનો સરવાળો થાય સત્તરસો ઓગણત્રીસ. અને બીજી રીતે નવનો ક્યુબ એટલે સાતસો ઓગણત્રીસ અને દસનો ક્યુબ એટલે એક હજાર. એનો સરવાળો પણ સત્તરસો ઓગણત્રીસ. આ તો એમના દિમાગની તાકાતનો ખાલી એક નાનકડો નમૂનો હતો.
આ સત્તરસો ઓગણસિત્તેરવાળો કિસ્સો તો ખાલી એક ઝલક હતી. રામાનુજનનો વારસો, એમનું યોગદાન આના કરતાં અનેક ગણું મોટું અને ઊંડું છે. તો ચાલો હવે એમના એ વિશાળ વારસા પર એક નજર નાખીએ.
એમણે મેથ્સની ઘણી બધી બ્રાન્ચમાં ક્રાંતિકારી કામ કર્યું, જેમ કે ઇન્ફિનિટ સિરીઝ, એટલે કે એવી શ્રેણી જે ક્યારે પૂરી જ ન થાય, પછી નંબર થિયરી, જેમાં સંખ્યાઓના ગુણધર્મોનો અભ્યાસ થાય, અને મેથેમેટિકલ એનાલિસિસ. આ બધામાં એમણે એવા સૂત્રો આપ્યા જે આજે પણ ગણિતના મોટા મોટા પ્રોબ્લેમ સોલ્વ કરવા માટે વપરાય છે. અને એટલે જ આ રાષ્ટ્રીય ગણિત દિવસ એ ખાલી એક જન્મદિવસની ઉજવણી નથી. આ દિવસ છે રામાનુજનના જીવનમાંથી પ્રેરણા લેવાનો, યુવાનોને એ કહેવાનો કે ગણિતની દુનિયા કેટલી અદ્ભુત છે અને એમાં નવા નવા સંશોધનો કરવા માટે પ્રોત્સાહિત કરવાનો દિવસ છે. રામાનુજને કેટલી બધી મુશ્કેલીઓ વચ્ચે પણ પોતાની પ્રતિભાને દુનિયા સામે સાબિત કરી. અને એમની આ વાત આપણને વિચારતા કરી દે છે કે શું આપણી આસપાસ પણ આવા કેટલાય છુપાયેલા રામાનુજન હશે? અને અંતે એક મોટો સવાલ કે આગામી રામાનુજન કોણ હશે?